સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું SBI બેંકની પાસબુકમાં પ્રિન્ટ કઈ રીતના કરવું. હા મિત્રો, તમારી પાસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની પાસબુક છે અને તમે એ પાસબુકમાં એન્ટ્રી કરાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, તમે વિડીયોમાં લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, અત્યારે મારી પાસે છે SBI બેંકની પાસબુક. તો અહીંયા હું તમને પ્રિન્ટ કરીને બતાવીશ. તો મિત્રો, સૌપ્રથમ તમારી પાસબુકમાં તમારે ચેક કરી લેવાનું છે આ બારકોડ લાગેલો છે કે નહીં, અને તમારી પાસબુકમાં આ બારકોડ નહીં લાગેલો હોય તો તમે પ્રિન્ટ નહીં કરી શકો. આ બારકોડને લગાવવા માટે તમારે બેંકમાં જવાનું છે, ત્યાં તમને બારકોડ લગાવી આપવામાં આવશે. તો અહીંયા ઓલરેડી આ પાસબુકમાં બારકોડ લાગેલો છે, તો આપણે આ પાસબુકમાં એન્ટ્રી કરીને તમને બતાવીશું. તો આપણે અહીંયા કોઈ એક કોરું પેજને ઓપન કરી લઈએ છીએ. તો અહીંયા મેં કોરા પેજને ખોલી લીધું. કોરા પેજને ખોલ્યા પછી તમારે બોક્સને ખોલવાનું છે. બોક્સને ખોલ્યા પછી તમારી જે પણ પાસબુક છે એ કોરું પેજને ખોલીને અહીંયા રાખવાની છે. તો આપણે અહીંયા પાસબુકને રાખી દઈએ છીએ. પાસબુકને રાખ્યા પછી તમારે બોક્સને બંધ કરી લેવાની છે. બોક્સને બંધ કર્યા પછી તમારે પ્રિન્ટ મશીનમાં કોઈ પણ જગ્યાએ એક જગ્યાએ ટચ કરવાની છે. તમે જ્યાં કોઈ પણ એક જગ્યાએ ટચ કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ તમારે અહીંયા ભાષા પસંદ કરવાની છે. ભાષા પસંદ કર્યા પછી તમારે અહીંયા પ્રિન્ટ પર ક્લિક કરવાની છે. પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ યસ પર ક્લિક કરવાની છે. જેવા તમે યસ પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી પાસબુકનો બારકોડ ચેક થશે, એટલે કે તમારી પાસબુકનો બારકોડ ચેક થાય છે, એટલે કે ખાતા નંબર ચેક થાય છે. તમારી પાસબુકનો બારકોડ ચેક થયા પછી ઓટોમેટિક પ્રિન્ટ મશીનમાં આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારા પાસબુકમાં જે પણ નામ છે એ ડિસ્પ્લેમાં નામ બતાવશે અને તમારી પાસબુકમાં પ્રિન્ટ થવા માંડશે અને નીચે લાસ્ટમાં પેજ બતાવશે. તો મિત્રો, થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી પાસબુકને બહાર કાઢી લેવાની છે. વધારે પેજમાં એન્ટ્રી કરવાની બાકી હોય તો તમારે એ બોક્સને ખોલીને ફરીથી પાસબુકને ત્યાં રાખવાની છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.